વડોદરા મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ આધારિત પટાવાળાઓની ભરતીને લઈને વિપક્ષના નેતા અમીબેન રાવત દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે. તેમજ ગઈકાલે 25 પટાવાળાઓને પણ છૂટા કરવામાં આવ્યા છે, જેને લઈને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી. વડોદરા પાલિકામાં કોન્ટ્રાક્ટ આધારિત પટાવાળાઓની ભરતીને લઈને વિરોધ પક્ષના નેતાએ અવાજ ઉઠાવ્યો છે. તાજેતરમાં પટાવાળાઓને નક્કી કરેલા ધારાધોરણ પ્રમાણે પણ પગાર આપવામાં ન આવતો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારબાદ અચાનક જ ગત સાંજે 25 પટાવાળાઓને છૂટા કરી દેવામાં આવ્યા હોવાનું પણ સપાટી પર આવ્યું છે, જેને લઈને હવે વધુ એક વખત વિરોધ પક્ષના નેતા સામે આવ્યા છે. વડોદરા પાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ પટાવાળાઓની ભરતીની શરૂઆતથી જ વિરોધ પક્ષના નેતા દ્વારા અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. તાજેતરમાં તેમણે નક્કી કરેલા ધારાધોરણ મુજબ પગાર આપવામાં ન આવતો હોવાનું તેમણે જણાવ્યું હતું અને આ અંગે તપાસ કરવા માટે પુરાવા સહ મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને જાણ કરવામાં આવી હતી. તેવામાં ગત સાંજે 25 પટાવાળાઓની રવાનગી કરી દેવામાં આવી હોવાનું સપાટી પર આવ્યું છે, જેને લઈને વધુ એક વખત તેઓ મેદાને આવ્યા છે. પાલિકાના વિરોધ પક્ષના નેતા અમી રાવત જણાવે છે કે પાલિકામાં કોન્ટ્રાક્ટ આધારિત 100 પટાવાળાઓની ભરતી થઈ છે. તેઓને મળવાપાત્ર કરતા ઓછો પગાર મળી રહ્યો છે. તાજેતરમાં ફરિયાદ ચાલી રહી છે, જે બાદ કોન્ટ્રાક્ટરે તેઓને પગાર કર્યો હતો. સાથે જ પીએફ નથી ભરાતું, હજુ સુધી તેઓને યુઆઈડી નંબર નથી આપ્યા. આ બાબતે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી.
જી મેડમ, આજે કમિશનર સાહેબને મળ્યા હતા, શું વિષય હતો?
કોર્પોરેશનમાં હંગામી ધોરણે 100 પટાવાળાની ભરતી થઈ છે. એમને મળવાપાત્ર પગાર કરતાં એમને ઓછો પગાર મળે છે. 2 દિવસથી ફરિયાદ ચાલી હતી. ફરિયાદ કર્યા પછી તાત્કાલિક ઇજારદારે જે પેન્ડિંગ પગાર હતો એ પગાર કર્યો, પણ મળવાપાત્ર પગારથી ઓછો કરે છે ને એ વાત ઓડિટરના તમામ થ્રુ અમને તપાસ કરતાં ખબર પડી છે કે એમને મળવાપાત્ર પગાર નથી અપાતો, એટલે એક જાતનું શોષણ થઈ રહ્યું છે. સાથે જે પીએફ ભરાવવો જોઈએ રેગ્યુલર, એ પીએફ બી નથી ભરાતો. હજી સુધી એમને યુઆઈડીના નંબર નથી આપ્યા. આ બાબતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરેલી પત્ર લખીને, તો એમાંથી 25 એક જણને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે અને જે 11 મહિનાનો કરાર હતો એને રિવાઇઝ કરાર 2 મહિનાના અમુક લોકોના કરે છે. આ બાબતે ફેર આજે રજૂઆત કરી. કમિશનરશ્રીએ બાહેધરી આપી છે કે આજે રિવ્યૂ કરશે. રિવ્યૂ કરવા અધિકારીઓને કીધું છે. રિવ્યૂ કરીને યોગ્ય જે ન્યાય હશે આ તમામને ન્યાય મળશે અને કોન્ટ્રાક્ટ પ્રમાણે આખું ટેન્ડર એક્ઝિક્યુટ થાય એનું એશ્યોરન્સ આપ્યું છે.
જ્યારથી આ ટેન્ડર આપવામાં આવ્યું ત્યારથી જ અમે વિરોધ કરેલો કે પ્યુન્સ અને ક્લાસ 4નો જે સ્ટાફ હોય, બેઝિકલી કોઈ બી ઓફિસમાં બેકબોન હોય છે અને એમની એફિશિયન્સી પર ઓફિસની એફિશિયન્સી અને ઓફિસના મુખ્ય ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ સચવાયેલા રહેતા હોય છે. ત્યારે એક હંગામી ધોરણે ના હોવું જોઈએ. એ જ વસ્તુ સામે આવી છે. એમનું શોષણ થાય છે. એમની સાથે રજાના દિવસે કામ કરે તો બી એમને પગાર નથી આપવામાં આવતો અને એક મિલીભગતથી એમના મળતિયાઓ કમાય, ઇજારદારો કમાય એ રીતનું આખું આ એક નેક્સસ સેટઅપ કરવામાં આવ્યું છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.